નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે swiggy અને ઝોમેટોના શેર વિશે વાત કરવાના છીએ. બ્રોકરેજ રિપોર્ટ આવ્યો છે અને બ્રોકરેજ રિપોર્ટમાં એવું જણાવવામાં આવ્યું છે જેના કારણે રોકાણકારોમાં ચિંતા વધી ગઈ છે. તો આ બ્રોકરેજે શું રિપોર્ટ આપ્યો છે અને કેમ આવો રિપોર્ટ આપ્યો એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ઝોમેટો અને સ્વિગીના શેર હોય તો તમને પણ માહિતી મળી રહે આ બ્રોકરેજ રિપોર્ટ વિશેની અને તમારે આગળ શું કરવું એના વિશે પણ તમે નિર્ણય લઈ શકો. તો મિત્રો, વાત કરીએ દેશના ઓનલાઈન ફૂડ ડિલિવરી બજારની, બે મુખ્ય કંપનીઓ ઝોમેટો અને સ્વિગીના શેરોમાં જોરદાર ઘટાડો આવ્યો છે. Brokerage firm Bank of America દ્વારા બંને કંપનીઓની રેટિંગ અને ટાર્ગેટ પ્રાઇસમાં કપાત બાદ ઝોમેટો અને સ્વિગીના શેર વેચવા માટે રોકાણકારોમાં હોડ મચાઈ ગઈ છે. હાલ સ્વિગીના શેર 330 રૂપિયા ઉપર અને ઝોમેટોના શેર 204 રૂપિયા 58 પૈસાના સ્તર પર કારોબાર કરી રહ્યા છે. એટલે કે બ્રોકરેજ હાઉસ બેંક ઓફ અમેરિકાએ જે રેટિંગ અને ટાર્ગેટ પ્રાઇસમાં કપાત કર્યો, જેના કારણે ઝોમેટો અને સ્વિગીના શેરમાં વેચવા માટે રોકાણકારોની લાઈન લાગી ગઈ છે. બોફાએ ફૂડ ડિલિવરીમાં ધીમી વૃદ્ધિ અને ક્વિક કોમર્સમાં વધતી સ્પર્ધાને લઈને ચિંતા દર્શાવી છે. આ કારણે બ્રોકરેજે ઝોમેટોની રેટિંગને બાયથી ઘટાડી ન્યુટ્રલ કરી દીધી છે, જ્યારે સ્વિગીની રેટિંગને બાયથી અંડર પરફોર્મ કરી દેવામાં આવી છે. આટલું જ નહીં, બંને કંપનીના શેરોમાં ટાર્ગેટમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. બોફાએ ઝોમેટોના ટાર્ગેટને 300 રૂપિયાથી ઘટાડી 250 રૂપિયા અને સ્વિગીનો ટાર્ગેટ 420થી ઘટાડી 325 રૂપિયા કરી દીધો છે. સ્વિગીથી સારી છે ઝોમેટોની સ્થિતિ, એના વિશે વાત કરીએ તો બોફાના અહેવાલ મુજબ ક્વિક કોમર્સ સેક્ટરમાં જે અગાઉ ઉચ્ચ વૃદ્ધિ અને નફાકારક માનવામાં આવતું હતું તે હવે સતત નુકસાન અને ભારે સ્પર્ધાનો સામનો કરી રહ્યું છે. બ્રોકરેજ માને છે કે ઝોમેટોની સ્થિતિ swiggy કરતા સારી છે, કારણ કે કંપની પાસે મોટો સ્કેલ છે, ક્વિક કોમર્સ પહેલા એન્ટ્રીનો ફાયદો મળી રહ્યો છે અને ઝોમેટોની પાસે મજબૂત નાણાકીય સ્થિતિ અને સારા નફાની સાથે વધારે રોકડ ભંડાર છે. જ્યારે તે સમયે swiggy ક્વિક કોમર્સમાં ભારે નુકસાનનો સામનો કરી રહી છે, જેના કારણે તેની નાણાકીય સ્થિતિ પર અસર પડી રહી છે. એટલે કે ઝોમેટો swiggy કરતા બેટર છે એવું કંપની બ્રોકરેજ હાઉસ કહી રહ્યું છે. બોફાના અનુસાર કંપનીઓ ગ્રાહકો પાસેથી પ્લેટફોર્મ ફીમાં બહુ વધારો નહીં કરી શકે, કારણ કે ગ્રોથ પહેલાથી ધીમી થઈ રહી છે. ઝોમેટો અને swiggy હવે તેની 10 minute in house cafe service પર રોકાણ કરી રહી છે, જેનાથી તેમનો ખર્ચ હજુ પણ વધી શકે છે. બોફાએ એમ પણ કહ્યું હતું કે કંપનીનો ફૂડ ડિલિવરીમાંથી થતા નફાનો ઉપયોગ ક્વિક કોમર્સના નુકસાનની ભરપાઈ કરવા માટે કરી રહી છે. ઝોમેટો અને સ્વિગીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો ઝોમેટોના શેર ગયા એક મહિનામાં લગભગ 11% તૂટ્યા, જ્યારે 6 મહિનામાં તેનો ભાવ 28% ઘટી ગયો છે. વર્ષ 2025માં હજી સુધી શેર 26% તૂટી ચૂક્યો છે, તો ગયા એક વર્ષમાં 11.86%નું રિટર્ન કંપનીએ આપ્યું હતું. ગયા એક મહિનામાં સ્વિગીના શેરની કિંમત 4%થી વધારે તૂટી ગયા છે અને 6 મહિનામાં તે 27% ઘટ્યા છે. વર્ષ 2025માં હજુ સુધી 39% તૂટી ગયા છે સ્વિગીના શેર અને એક વર્ષમાં આ શેરે રોકાણકારોને 27%નું નુકસાન કરાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ઝોમેટો અને સ્વિગીના શેર વિશે વાત કરીએ, જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર ઝોમેટોનો શેર સારો છે swiggy કરતા, પણ બંને શેરોમાં આપણને ઘટાડો જોવા સતત મળી રહ્યો છે ક્વિક કોમર્સની વધતી સ્પર્ધાના લઈને. અને બ્રોકરેજ હાઉસે પણ આ શેરોના ટાર્ગેટ અને એમાં રેટિંગમાં ઘટાડો કર્યો છે, જેથી કરીને આ શેરોમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.